નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. Sankalchand Patel university વિસનગર ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી પ્રકલ્પ અંતર્ગત માર્ગદર્શન અર્થે એક વિશેષ સેમિનાર યોજાયો. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ખાતે આજ રોજ વિકસિત ભારતના દ્રઢ સંકલ્પ સાથે ભારત સરકારના એક રાષ્ટ્ર એક ચૂંટણી પ્રકલ્પ અંતર્ગત માર્ગદર્શન અર્થે એક વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોના નાગરિક ઉડ્ડયન રાજ્યકક્ષા મંત્રી જગદીશભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, ગિરીશભાઈ રાજગોર, દૂધસાગર ડેરી ચેરમેન અશોકભાઈ ચૌધરી, મહેસાણા જિલ્લા પૂર્વ સાંસદ સભ્ય શારદાબેન પટેલ, પૂર્વ ચેરમેન બીઓસીડબ્લ્યુ ડૉક્ટર અનિલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ વિશેષ સેમિનારનું આયોજન આજના યુવાધનને ભારત દેશના લોકતંત્રને વધુ મજબૂત બનાવવા અને એક રાષ્ટ્ર એક ચૂંટણીની જરૂરિયાત અંગે માહિતગાર કરવાનો હતો. આ પ્રસંગે ઉપસ્થિત વિદ્યાર્થીઓ, સ્ટાફ અને આમંત્રિત મહેમાનોને ભારત દેશની આઝાદીથી અત્યાર સુધીની કાર્યક્રમમાં યોજાતી વિવિધ ચૂંટણીઓ અંતે તે પાછળ થતા આર્થિક અને માનદ ખર્ચ તેમજ અવારનવાર યોજાતી ચૂંટણીઓને કારણે સરકાર અને સામાન્ય વ્યક્તિઓને પડતી મુશ્કેલીઓની માહિતી આપી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો ભારત દેશમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી લાગુ કરવામાં આવે તો તેનાથી દેશ અને સામાન્ય વ્યક્તિના વિકાસમાં અમૂલ્ય ફાળો બની રહેશે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે તેમના પ્રાસંગિક માર્ગ ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આજે જ્યારે સમગ્ર ભારત દેશ એક નવી વિકાસની દિશામાં આગળ વધી રહ્યો છે, ત્યારે દેશના યુવાધનને રાષ્ટ્રના વિકાસમાં વધુ યોગદાન આપવા માટે અનુરોધ કર્યા હતા. આયોજિત કાર્યક્રમમાં નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ટ્રસ્ટીઓ, વિસનગર તાલુકા તથા શહેરની સામાજિક તથા સહકારી સંસ્થાઓના આગેવાનો, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ, રજિસ્ટ્રાર, ડીનશ્રીઓ, સંલગ્ન સંસ્થાઓના પ્રિન્સિપાલ અને ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ ચેતન પટેલ, મહેસાણા.
વિશે શું કહેશો?
વન નેશન વન ઇલેક્શન એ પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીની અધ્યક્ષતામાં જે કમિટી બની છે અને જે રીતે આખા દેશમાં સામાજિક સંસ્થાઓ, યુનિવર્સિટીઓ, એનજીઓ, બધા જ ઉદ્યોગ જગતના લોકો, દરેક લોકો સમર્થન આપી રહ્યા છે. અને આ સમર્થનના લઈ અને આજે સાંકળચંદ યુનિવર્સિટીની અંદર માન્ય પ્રકાશભાઈ પટેલ, અમારા પૂર્વ સાંસદ શ્રી શારદાબેન, અમારા ગિરીશભાઈ, આ બધાની અધ્યક્ષતામાં આ યુવાનો દ્વારા સમર્થન કઈ રીતે મળે એના માટેનો એક સરસ કાર્યક્રમ અને પ્રકાશભાઈ રાખ્યો હતો. આખા દેશમાં આ પ્રમાણે કાર્યક્રમો થઈ રહ્યા છે. વન નેશન વન ઇલેક્શન એ જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ઓલરેડી એ અસ્તિત્વમાં હતો. સમયાંતરે કોંગ્રેસે આને ભૂસવાનો પ્રયાસ કર્યો. કોંગ્રેસે જ્યારે પૂરી હાર થવા માંડી ત્યારે કોંગ્રેસે ઇન્દિરા ગાંધીના માધ્યમથી અલગ અને જેમ જેમ રાજ્યો અલગ બનતા ગયા ત્યારે આ પ્રથાને નાબૂદ કરવાનો પ્રયાસ એ કોંગ્રેસે ચોક્કસ કર્યો છે. ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા ઓગણીસો ચોર્યાસીની અંદર આનું સૌથી પહેલું સમર્થન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના અમારી એનડીએની સરકાર દ્વારા અને અમારા મેનિફેસ્ટોની અંદર પણ વન નેશન વન ઇલેક્શન સમર્થન આપવામાં આવ્યું છે અને જે વાયદાઓ દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબ જે વાયદા કરે છે, ભારતીય જનતા પાર્ટી જે વાયદા કરે છે એને પરિપૂર્ણ કરતી હોય છે અને મેનિફેસ્ટોની અંદર જે વાત હતી એ વાતને લઈ અને સાથે સાથે ઉચ્ચસ્તરીય જે કમિટી બની, એ કમિટીમાં રામનાથ કોવિંદજીથી માંડી હરેશ સાલ્વે જેવા સિનિયર એડવોકેટ્સથી માંડી અને બધા લોકોની જે કમિટી બની, અલગ અલગ કન્ટ્રીની અંદર પણ આના ઉપર પ્રવાસ થયો છે. અલગ અલગ કન્ટ્રીમાં જાપાન છે, સ્વીડન છે, જર્મની છે, જે કન્ટ્રીની અંદર વન નેશન વન ઇલેક્શન થઈ રહ્યું છે અને એના કારણે કેટલા બધા માનવ કલાકો જેની જે બચત થઈ રહી છે, કરોડો રૂપિયાની જે બચત થઈ રહી છે, આ બતાવવાનો પ્રયાસ કર્યો છે. અને આના જ કારણે આખા દેશનાથી સામાજિક સંસ્થાઓ, યુનિવર્સિટીઓ હોય અને જનમાનસ, લગભગ પંચ્યાસી ટકા કરતાં વધારે લોકો આ વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં છે. ત્યારે આજે સરસ મહેસાણા ખાતે સાંકળ યુનિવર્સિટીમાં કાર્યક્રમ થયો છે. આપ જોયું કે સૌ યુવાનોએ આને સમર્થન પણ આપ્યું છે અને આનાથી દેશના વિકાસમાં જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનું જે વિઝન છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું, એ દિશામાં ચોક્કસ ભારત આગળ વધશે અને વન નેશન વન ઇલેક્શનથી એ આવનારી પેઢીને પણ એ મજબૂત કરશે.